નમસ્કાર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, દિવાળી પહેલાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળવા જઈ રહી છે આ મોટી ભેટ અને પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ આ ભેટથી આનંદમાં આવી જવાના છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ભારતમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના વેતન અને ભથ્થાઓમાં સુધારા કરવા માટે સમયાંતરે પગાર પંચની સ્થાપના કરવામાં આવે છે. સાતમા પગાર પંચ બાદ હવે આઠમું પગાર પંચ ચર્ચામાં છે. આ કમિશનને લઈને સરકારી કર્મચારીઓ અને તેમના પરિવારોમાં ભારે ઉત્તેજના છે, કારણ કે તેમના પગાર, ભથ્થા અને અન્ય સુવિધાઓમાં મોટા ફેરફારો લાવી શકે છે. તાજેતરના સમાચાર મુજબ આઠમા પગાર પંચની ફાઇલ તૈયાર છે અને તે દિવાળી પહેલાં કર્મચારીઓ માટે મોટી ભેટ સાબિત થઈ શકે છે. તો આઠમું પગાર પંચ શા માટે જરૂરી છે તેની વાત કરીએ તો દેશમાં 50 લાખથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે, જેઓ કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં કામ કરે છે. આ કર્મચારીઓને તેમની સેવાઓના બદલામાં માસિક પગાર મળે છે, જેમાં મૂળભૂત પગાર ઉપરાંત તેમને વિવિધ ભથ્થા પણ મળે છે. દર 10 વર્ષે એક નવા પગાર પંચની રચના કરવામાં આવે છે, જે કર્મચારીઓના પગાર અને ભથ્થાઓની સમીક્ષા કરે છે અને તેમને વધારવા માટે સૂચનો આપે છે. તો સાતમું પગાર પંચ અને તેની ભલામણો. 2014માં રચાયેલા સાતમા પગાર પંચે કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે અનેક ભલામણો કરી હતી. આ ભલામણો હેઠળ મૂળ પગાર 18,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો, જે પહેલાં કરતાં ઘણો વધારે હતો. આ સાથે વિવિધ ભથ્થા અને પેન્શનમાં પણ સુધારો કરવામાં આવ્યો હતો. જોકે ઘણા કર્મચારીઓએ તેને અપૂરતું ગણાવી મૂળ પગારમાં વધુ વધારો કરવાની માંગ પણ કરી હતી. તો આઠમા પગાર પંચની શક્યતાઓની વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચની ફાઇલો તૈયાર છે અને તેને ટૂંક સમયમાં લાગુ કરવામાં આવી શકે છે. આ અંતર્ગત કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધારીને 26,000 રૂપિયા કરી શકાય છે. જો કે આ પગાર ધોરણ લાગુ થશે તો દેશના 1 કરોડ 12 લાખ કર્મચારીઓ અને પેન્શનરોને સીધો જ ફાયદો થઈ જશે. તો પગાર પંચની રચના અને તેની પ્રક્રિયાની વાત કરીએ તો દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે અને તેમાં નિષ્ણાંતોની એક સમિતિ હોય છે, જે વિવિધ પરિબળોને ધ્યાનમાં રાખીને ભલામણો કરે છે, જેમાં મોંઘવારી, આર્થિક સ્થિતિ, સરકારી ખર્ચ અને કર્મચારીઓની જીવનશૈલી જેવી બાબતોનું મૂલ્યાંકન કરવામાં આવે છે. આઠમું પગાર પંચ પણ આ પ્રક્રિયાનો એક ભાગ છે.
તો અંતમાં વાત કરીએ તો કર્મચારીઓને શું ફાયદો થશે? તો આઠમા પગાર પંચના અમલ સાથે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તેનાથી તેમની ખરીદ શક્તિમાં પણ વધારો થશે અને તેઓ તેમના જીવન ધોરણમાં સુધારો કરી શકશે. આ ઉપરાંત પેન્શન ધારકોને પણ આનો લાભ મળશે, કારણ કે તેમના પેન્શનમાં પણ નવા પગાર ધોરણના આધારે વધારો કરવામાં આવશે. તો મિત્રો, આ તે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર મળશું આવ્યા જ નવા માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.